જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આજે આવી આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે સફેદ ડુંગળીની. અને આપણે એક બે મિત્રો ખેડૂતના મિત્રો આપણે અભિપ્રાય મિત્રો લેવું કે ઇન્ટરવ્યૂ લેવું કે હું મિત્રો ખેડૂત મિત્રો કહેવા માંગે છે કે આવા ભાવથી મિત્રો કેમ લાગે ને બરોબર છે કે બરોબર નથી. અમુક આપણે એક બે ખેડૂતના મિત્રો ઇન્ટરવ્યૂ લેવું. અને આજની મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજ આવકની વાત કરીએ તો આ બધી મિત્રો આજની સફેદ ડુંગળીની મિત્રો આજની આવક છે અને લાલ ડુંગળીની મિત્રો આપણી આ બધી આજની આવક છે. સફેદ ડુંગળીમાં મિત્રો આજની આપણે આવકની આજની વાત કરીએ તો આજની આવક છે 11,000+ ઠેલાની મિત્રો આજની આવક છે. અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આપણે વાત કરીએ તો એમાં 5,000+ ઠેલાની મિત્રો આજની આવક છે. બાકી મિત્રો પહેલાં તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 28/11/2025ને વાર છે મિત્રો આજે શુક્રવાર. આપણી મિત્રો તમને ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. અને આપણે મિત્રો બીજી આપણે એક ચેનલ બનાવી છે કે હું ખેડૂત છે, એટલે કે મિત્રો મારા ખેડૂતની વાત. એની અંદર મિત્રો તમને અવનવા મિત્રો ખેડૂતને લગતા જ મિત્રો તમને વિડીયોમાં જોવા મળશે. જેમ કે આપણે ખેડૂત મિત્રોની આપણે વાત આપણે પૂછશું, ઇન્ટરવ્યૂ લેવું, બજાર ભાવના. ટૂંકમાં મિત્રો આપણે બે ચેનલ મિત્રો આપણી જ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો બહુ જાજો નથી કહેતો મિત્રો. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો જોયું આજના સફેદ ડુંગળીના મિત્રો આજના બજાર ભાવ કે કેવા છે મિત્રો આજના બજાર ભાવ, અને જોયું મિત્રો ખેડૂતના ઇન્ટરવ્યૂ લઈને કે શું કહે છે મિત્રો ખેડૂત મિત્રો. તો મિત્રો બહુ જાજુ નથી કહેતો, ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
ડિમાન્ડ આપો.
41.
41 રૂપિયા. 141, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 141.
સારું છે, બોલે રાખો.
141, 41 રૂપિયા, 141, 41 ને
કેમ ગયા ભાઈ? ઉભો રહ્યો, ઉભો રહ્યો. બાપભાઈ બોલે.
42, 142, 42 રૂપિયા, 143, 44, 45, 46, 47, 48,
43, 45, આ 47. બોલે રાખો ભાઈ, સારું છે. 49.
49, 50, 150, 51, 52, 53, 54, 55, 54 રૂપિયા, 154, 54 ને 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66, 66 ને આપી દો.
એટલે સારું છે મનુભાઈ. એટલે સારું છે જે બાપભાઈ.
66, 66 ને 67, 68, 68 રૂપિયા, 68 ને 69, 69 ને ત્રણ વાર.
ઉભો રહ્યો, ઉભો રહ્યો છે. એક થેલી આવી જવા દે. જોવો તો ખરા, વ્હાઈટ તો જોવો માલ.
169 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો, 69 રૂપિયા, 169 રૂપિયા મિત્રો ભાવ છે 20 કિલોનો. APMC Mahuva quality મિત્રો તમે જોવો. દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે મિત્રો સફેદ ડુંગળીને આપણે હરાજી અત્યારે થાય છે. ક્વોલિટી મિત્રો તમે જોવો. આજની મિત્રો આપણે આવકની આજની વાત કરીએ તો બધી <coughs> સફેદ ડુંગળી મિત્રો અત્યારે તમે જોઈ લો, આ બધી મિત્રો આજની આપણે આવક છે. અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આપણે ઓલી સાઈડમાં. લાઈવ હરાજીના મિત્રો વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
પણ 80, 80 રૂપિયા, એને કહી દીધા.
તારા ભાવ 81.
81, 82, 83, 84, 184, 84 રૂપિયા, 184, 85, 86, 88, 91, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 196 ને 97, 98, 99, 200.
પાછળથી લાવો. થેલી લાવો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા.
હવે જોવા દે તું આમ.
સોલ્યો.
લે ભાઈ, એક થેલી નીચે નહીં હવે.
એક થેલી લાવો તો ભાઈ. 227, 27 રૂપિયા, 227, 27 ને 28 દાદા, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 266 ને 67, 68, 69, 70, 71, 72, 73, 74, 74 ને આપવા ભાઈ, 74 ને ત્રણ વાર હીરા, 274.
274 રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 274 રૂપિયા. આ રીતના મિત્રો ડેલી મિત્રો બજાર ભાવ જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો ખેડૂતને લગતા મિત્રો તમને આમાં તમામ મિત્રો વિડીયો જોવા મળશે. મિત્રો આપણે આ વકલની મિત્રો આપણે હરાજી મિત્રો નથી આવી, પણ આ વકલના મિત્રો 230 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો, APMC Mahuva મિત્રો 20 કિલોનો ભાવ છે 230 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી તમે જોવો,
રૂપિયા 141, 71 રૂપિયા, 141, 71 રૂપિયા, 141, 71 રૂપિયા, 141, 41 ને 41, 41 રૂપિયા. હચા કે ભાઈ 41 તો મેકો યાર.
માલ છે તમ તારે મૂકી દો.
41 મગરાલ 41 રૂપિયા, 141, 42, 43, 44, 45, 46, 47, 48 અખિલ ખબર હોય માલની.
અખિલભાઈ, હવે નો કેતા નો હાલે. માલ છે માલ, એમાં કઈ ઘટે નહીં.
148, 48 રૂપિયા, 148, 48 ને 48 ને ત્રણ વાર મહેંદી ફૂલ 48
સમજો સમજો, સારું છે ભાઈ. 148 મહેંદી.
148 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટીની મિત્રો તમે સાઇઝ મિત્રો તમે જોઈ શકો છો કઈ રીતનો મિત્રો માલ છે. સફેદ ડુંગળી 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva.
સારું છે ભાઈ, હાલ ને.
7, 8.
લે પછી હવે.
21 રૂપિયા, 121, 21 રૂપિયા, 100 વિપુલભાઈ 21 મેં કીધું ને 21 ભાઈ, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, મગનલાલ 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 140 ને 41, 42, 142, 43, 44, 45, 46, 47, 47 ને ત્રણ વાર લેવા તારે એનું જ છે તો લે દે તો
સારું છે ભાઈ.
147 રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, 20 કિલોનો મિત્રો ભાવ છે 147 રૂપિયા APMC Mahuva. ખાસ કરીને મિત્રો આપણે આવા મિત્રો ખેડૂતને લગતા મિત્રો વિડીયો જોવા માટે હરાજીના મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો.
11 રૂપિયા મેં કહું, 11 રૂપિયા, 21, એ 22,
મેં કીધું હાલ. આવી 23, 24, 25, 26, 27, 28, 29, 30,
24, 25, 126, 26 રૂપિયા, 127, 27 રૂપિયા, 28, 29, 30, 130, 30 રૂપિયા, 130, 31 અખિલ, 32 ગણો કાકા, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 33 મગનલાલના, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા મગનલાલના, 140, 40 ના 140 ને ત્રણ વાર ન્યૂ ઇન્ડિયન.
31 કર. 32, મેકુની 34.
હા, બોલ.
140 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. દેવળિયા માર્કેટિંગ 140 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો. લાઈવ હરાજી મિત્રો આપણે જોઈશું આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં. અને અત્યારે મિત્રો આજની મિત્રો તમને આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો છે ને આજે સફેદ ડુંગળીની મિત્રો આવક છે, તમે જોઈ શકો. અને લાલ ડુંગળીમાં મિત્રો આજને આપણે વાત કરીએ ને તો લાલ ડુંગળીમાં મિત્રો આપણે ઓલી સાઈડમાં છે. એટલે મિત્રો લાઈવ મિત્રો તમને બજાર ભાવ, ખેડૂતને લગતા અને ખેડૂત ભાઈનો ઇન્ટરવ્યુ બધા મિત્રો હું તમને બતાવશું. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવી હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોઈએ મિત્રો આપણે આગળ હજી કેવા મિત્રો ભાવ આવે છે.
11 રૂપિયા, 11 રૂપિયા, 1 11, 11 રૂપિયા, 1 11, 11 ને 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 ને સહયોગ 119 રૂપિયા.
119 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો. APMC Mahuva 119 રૂપિયા.
કેટલા
135 ઠેલી ભાઈ.
135, 51 મેં કીધું ઘણું નીકળે છે હો, સાફ સફાઈ. 51 મારા યાર્ડમાં તોડી દેશે.
આ વાસરા છે હો.
51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151 ને
52.
52, ત્રણ વાર APMC start આપી. 52, 53, 54, 55, 54, 56 ને
એક મિનિટ સાહેબ, માલ હારો આવશે કોરો.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71,
ખાલી કરો. 1371.
71, હરી 72, અખિલ 73, 74, 75, 73, 77, 78, 79, 80, 80, 81 ખાલી કર ભાઈ.
માલ છે ટોપ વાસરાનો.
180 રૂપિયા, 181, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 190, 90 ને 91, 91 રૂપિયા, 192, 93, 94, 95, 195 ને
81 કર, 83 કર, 85 કર. એક મિનિટ ભાઈ, એક મિનિટ, માલ હારો છે. દાદા બોલે છે, હા બોલે કોક.
હે 96, 97, 98, 99, પૂરા એક, 201, 1 રૂપિયા, 201 ને ત્રણ વાર રાખે.
201 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો છો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 201 રૂપિયા. સફેદ ડુંગળી 201 રૂપિયો.
દાદા આવો અહીંયા, આવો.
APMC Mahuva મિત્રો 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો.